નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Learnings યુટ્યુબ ચેનલમાં. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ એટલે કે જીએસઆરટીસીએ ગુજરાતના નાગરિકો માટે એક અદ્ભુત યોજના ફરી શરૂ કરી છે, જેનું નામ છે મન ફાવે ત્યાં પ્રવાસ કરો. આ યોજના અંતર્ગત તમે ગુજરાતમાં ગમે ત્યાં ખૂબ જ ઓછા ખર્ચે મુસાફરી કરી શકો છો. આ યોજના ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક છે જેઓ ઓછા ખર્ચે ગુજરાતના ઐતિહાસિક અને ધાર્મિક સ્થળોની મુલાકાત લેવા માંગે છે. આ યોજના હેઠળ જીએસઆરટીસીએ 4 દિવસ અને 7 દિવસના પેકેજ જાહેર કર્યા છે. જો તમે 4 દિવસ માટે સામાન્ય એક્સપ્રેસ અથવા ગુર્જરનગરી બસ બુક કરો છો તો તેનું ભાડું માત્ર 850 રૂપિયા છે અને જો તમે 7 દિવસ માટે બુક કરો છો તો ભાડું 1450 રૂપિયા છે. આ ઉપરાંત જો તમે એસી વોલ્વો બસમાં મુસાફરી કરવા માંગો છો તો 4 દિવસનું ભાડું 2950 રૂપિયા અને 7 દિવસનું ભાડું 5100 રૂપિયા છે. જો તમે તમારા પરિવાર સાથે મુસાફરી કરી રહ્યા છો તો 450 રૂપિયામાં અડધી ટિકિટની સુવિધા પણ ઉપલબ્ધ છે. ઉદાહરણ તરીકે, જો તમે અમદાવાદથી દ્વારકા જવાનું આયોજન કરી રહ્યા છો તો ખાનગી બસની ટિકિટનો એક ટાઈમનો ખર્ચ લગભગ 1500 રૂપિયા થશે, પરંતુ જીએસઆરટીસીની આ યોજના હેઠળ તમે માત્ર 850 રૂપિયામાં 4 દિવસ સુધી અમર્યાદિત મુસાફરી કરી શકો છો. તો રાહ કોની જોવો છો? તમારા નજીકના જીએસઆરટીસી ડેપો પર જાઓ અને આ સસ્તી અને સુવિધાજનક યોજનાનો લાભ લો. ગુજરાતના સુંદર સ્થળોની મુસાફરી કરો અને તમારા પૈસા બચાવો. ગુજરાત સરકારની તમામ યોજનાઓની માહિતી મેળવવા માટે આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેવું.